અમદાવાદનો ચાંગોદર વિસ્તાર કે જ્યાં દેરાણી જેઠાણીની તીક્ષ્ણ હથિયારના ઘા મારીને હત્યા કરી દેવામાં આવી હતી. આખરે પોલીસે આ હત્યાનો કેસ ઉકેલી દીધો. મધ્યપ્રદેશથી આરોપી શખ્સની ધરપકડ કરવામાં આવી. મૃતક દેરાણી જેઠાણી ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં કચરો વીણવાનું કામ કરતી. આરોપીએ બંને મહિલા પાસે અઘટિત માંગ કરી. બંને મહિલા ઇનકાર કરતા 15 મિનિટમાં જ પથ્થરથી બંનેનું માથું છૂંદીને હત્યા કરી નાખી. બાદમાં ટ્રેનમાં બેસી પોતાના વતન મધ્યપ્રદેશ ભાગી ગયો. પોલીસે આસપાસના સીસીટીવી ફૂટેજ તપાસ્યા પણ કંઈ ન મળ્યું. ફેક્ટરીઓમાં કામ કરતા મજૂરોની પૂછપરછ કરી, એવામાં એક મજૂર અચાનક જતો રહ્યો હોવાનું ખુલ્યું. પોલીસ મધ્યપ્રદેશ પહોંચી અને તેની ધરપકડ કરી. આરોપીએ બંને મહિલાની હત્યા કરી હોવાનું ખુલ્યું. આરોપીને પરિવારમાં પત્ની અને 4 દીકરા છે. 3 મહિના પહેલા જ મજૂરી કામ માટે ચાંગોદર આવ્યો હતો.
આ જે આરોપી જે છે, આરોપી અહીંયા એક કંપનીમાં, નવકાર કરીને કંપની છે, અહીંયા હેલ્પર રીતે કામ કરતો હતો. આરોપીની પૂછપરછમાં આ ખબર પડી કે જે આજે એના મર્ડર કરવાનો જે કારણ જે હતો એનો એ જે જતનબેન છે એને પહેલાં એનાથી સેક્સ્યુઅલી ડિમાન્ડ કરી હતી. એને પછી જે બીજા જે સોનબેન છે, જે 75 યર ઓલ્ડ છે, એને સેક્સ્યુઅલી અસોલ્ટ કરવામાં આવી હતી ઓર સેક્સ્યુઅલી અસોલ્ટ કરીને એને બ્લન્ટ જે ઇન્જરીથી જે એને બંનેને મોત નિપજાવી હતી. ઓર આજે મર્ડરમાં જે વેપન જે હતો એ પથ્થરનો યુઝ કરીને જે છે એને મોત નિપજાવવામાં આવી હતી.